સત્સંગ વાણી ખૂબ સારી થઈ. સત્સંગ વિના મન સુધરે નહીં, સુરતા ભલે નિગમ પથ જાય. મનને ખોરાક છે સત્સંગ, આત્માનો ખોરાક ભજન. ભજન મને ને તમને કંઈક કહેવા માંગે છે. સંતોએ વાણી ગાઈ, ઉતારભાઈ વાણી બોલે, ગુરુગમ લેશો જ્ઞાની અંતર પ્રેમ ઉજાગર અનભે ઝાંકી નિસ્વલ બાની. એક એક કડીનો આપણે વિચાર કરીએ તો આપણા ઉતરે. કે વાણી તો કલાકારે ગાય ગણાય, પણ સંતોએ આનું બહુ મથન કર્યું. ત્યાં આ વાણી ગવાણી. હવે અંતરનો પ્રેમ, ગંગા સતીએ પણ એ વાત કરી કે અંતર ભંગ્યા વિના ઉભરો નહીં આવે, પણ ભાઈ નહીં થાય. સાચે સાચી વાત. જ્યાં સુધી આ દેહ છે ત્યાં સુધી આ ભાવને ઘટવો પડે, કે આ પ્રેમને ઘટવો પડે. બહારનો ભાવ તો થોડી વાર ટકે, પણ અંતરનો પ્રેમ હોવો પડે. અને જેને અંતરના પ્રેમ રહ્યા ને એના કામ થયા. શિવરીબાઈ ગુરુ એમ કીધું તો જા તારે મોલે એકવાર રામ આવશે, પણ એનો પ્રેમ જો એ 18-20 વર્ષના હતા અને માતમ ઋષિના આશ્રમમાં ગયા. આપણે થોડામાં પતાવીશું, બધી ઘણા હે ગાનારા વાણી, પણ એને ગુરુએ ખાલી એક વચન આપ્યું તો જા તારી ઝૂંપડી એક રામ આવશે એકવાર પ્રભુ. તો આપણને ખબર છે, શાસ્ત્રની વાત છે કે કાયમી માર્ગ બુવારે ફૂલ પાત્ર મારો રામ આવશે, વરીને આજ ના આવે તો કાલ. આંતરનો પ્રેમ હતો. તો સંતો એમ કે બાણ ઉપર એને મોળી ગયા, પણ આ પ્રેમ હતો ને ત્યાં ભગવાનને જવું પડે. એટલે પ્રેમ લક્ષણા ભક્તિ પ્રગટી એને કરવો ન પડે કાંઈ, એને બ્રહ્માજીક લાગે પાય. પછી કડીમાં કીધું કે ચેચણ મારી નિસવાળો બેઠા નિર્મળ હોય સમાધિ, શીલ સંતોષ રહે સમાધરણ વસ્તુ ગોચર લાધી. ચેચણ કે તમન આને વારવું પડે.
તો નિર્મળ થાય સમાધિ એમ. અને કૃષ્ણ ભગવાને પણ અર્જુને એ જ પૂછ્યું હતું કે ભગવાન, મેં મન ચેચડ બહુ છે, ગીતામાં લખેલ છે. કૃષ્ણ ભગવાને ખુદ હા પાડી દે કે હા, ચેચડ છે, પણ એને અભ્યાસ વડે અવસ્થા એવો છે. અભ્યાસ એટલે કયો? આ ગુરુએ બતાવ્યો હોય. જો આમનો કાયમ ભજન કરીએ તો આ મન ઠકાણે થાય એવો છે ને ઘરાડા ઢોર જેવો છે. એટલે સંતોએ મન ઉપર વાણી બહુ બોલ્યા. અત્યારે બાપુ પણ એ જ વાત કરતા હતા, મુનિવર મન સમજાયા, પણ સમજ્યો હોય નથી. તો કે સતગુરુ શબ્દ સે પરિભ્રમ કો પાયા સાધુ ભાઈ, મુનિવર મન સમજાયા. તો આ સદગુરુના શબ્દથી સમજાવ્યો છે, પણ એના શબ્દના ઝાટકા લાગી જાય તો બાકી વાતો કરે એમ નથી પડે. અને જેને જેને લાગે ને એના કામ છે, એના પ્રેમે વિધાના પ્રાણ.
ભાઈ.
એટલે સંતો કહે કે ભજન ખૂબ કરવું એમ, ભજન વિના ભેરો નહીં હાલે. એટલે સંતો ભજન ઉપર, રેણી ઉપર ભાર મૂક્યો એમ. જે ગુરુ વચન આપે, ગુરુ માથે ભાવ પ્રેમ રાખે. હંસ સાહેબ તો એટલો કહી ગયા કે જોવો જોવો ને સંત ભગવાન, બીજો કોઈ ભગવાન જ નથી લ્યો. પણ આવો ભાવ ગુરુ માથે બંધાવવો પડે અને ભાવ બંધાણા ને એના જ કામ થયા. એટલે સંતોની વાણી એ સત્સંગ જ છે, એમાં ખોજ કરીને તો સત્સંગ જ છે. અને હવે સમજે છે બધા. એટલે આવો મનુષ્ય અવતાર મળ્યો કે દેવા કરતા દુર્લભ છે. દેવપણાની આશા કરે અને આપણને તો મળી શું ગયો? દેવ થયા ને તો આ મનુષ્ય અવતારમાં ગુરુ ચરણે જઈને જ થયા. એટલે આ હીરો હાથમાંથી જાય ને એટલું ધ્યાન રાખવાનું મારે ને તમારે. બીજો તો બધો અહીંયા ને અહીંયા રહેવાનું, કદાચ કરોડોપતિ થશે ને તો અહીંયા ને અહીંયા રહેશે. ભજન વિના કાંઈ ભેરો નહીં હાલે, ધોકો કરે ધનવારા. આ મૂડી તારે કામ નહીં આવે, ભરવા પડે ઉતારા. ક્યાં ઉતારવા ભરવા પડે એ નક્કી નહીં. એટલે સંતો વાણી મારફત કહે કે તું ચેતી જા. પણ અને બધા ઓમ તો સમજે છે અને સમજતા હોય તો જ આજ આટલા આટલા ભજન, વાણી, સત્સંગ રહેતા હોય. પણ થોડું થોડું રેણીમાં ધ્યાન દેવાને કે આ રેણીની સાચી કેણી, કારણ રેણી વગર ભક્તિ નથી. કારણ કે જેસલપીર કેવો થઈ ગયો, એ કેવો હતો ચોરટો, પણ એ કેવો બની ગયો તો. પણ એને ગુરુ ચરણે ગયા, એને ગુરુ શબ્દ મળ્યો.
અને એ બધું ભૂલી ગયો, અભિમાન એનું નીકળી ગયું. ત્યાં પીર થયો કે જેને ગુરુ શબ્દ લાગી જાય એનું કામ થઈ જાય, પણ એને પાછો લમણો નથી વાર્યો. નકર કેવો અભિમાની અહંકારી હતો. વાલ્મીક લૂંટારો વાલ્મીક ઋષિ થઈ ગયો, પણ એને નારદ મુનિ ઉપદેશ દીધો, ઋષિ બની ગયો. એમ ગમે એવો માણસ હોય પણ આ ભજન કરે ને રેણીમાં હાલે તો થઈ શકે. આપણા જેમ બધા મનુષ્ય દોનીમાંથી જ થયા, કઈ ઉપરથી નતા આવ્યા, પણ એના ગુરુ વચન ઉપર પૂરેપૂરો વિશ્વાસ હતો. અને અવતાર બાપા એ જ વાણી ગાતા હતા. કેટલે ગુરુને ઉપના છે કે ખાલ પરાવો મારા શરીર તરી તેની ઉપર હું તેની હું મોજડી સીવડાવું, તેના ઉપર હું સોનેરી કલર પુરાવું તો ના આવે ગુરુને. તો આ કેટલી ઉપના આપી છે. અને લાખાએ લોયણે લાખાને પણ એ જ વાત કરી હતી કે જીરે લાખા ગુરુના પદનો કોઈ પાર નહીં પાવે. એને શિવને ઉમિયા વખાણે, શિવને પણ ગુરુ હતા માર્કેટ ઋષિ, એ પણ આ પદને વખાણે છે. જીરે લાખા બ્રહ્માના પુત્ર સનકાદિક જેવા હંસને ગુરુ કીધા, હંસના મુખેથી ઉપદેશ લઈ અને મુક્તિના માર્ગ લીધા. એમને મુક્તિ નથી મળતી એમ, પણ ગુરુ ચરણે તો જવું પડે. એટલે હમણાં ભાઈઓ એક ધૂન બોલ્યા હતા એમ જ કે ગુરુજીના નામની ભક્તિ દિલમાં તો મુક્તિ પલમાં. આ ભક્તિ જો દિલમાં આવી જાય તો મુક્તિ પલમાં છે, મુક્તિ માગવાની જરૂર નથી, મુક્તિ આવી જાય. પણ ગુરુ કે એમ કહો એ ભક્તિ દિલમાં હોવી જોઈએ, બીજી કોઈને ભરતે સડતી ન હોવી જોઈએ. જો બધું હલવી તો ના. એના માટે એની વાણીમાં કીધું કે એકાંતે બેસીને આસન કરીએ, મનવર્તીને હું બાંધી. ગુરુ મહારાજ લક્ષ્ય બતાવે મનનો, એ ખીલો બતાવે, એના મનથી બહાર ન જવું પડે. હવે ભજન કરવા બેસીને મન બહાર જાય તો ના થાય, તો મેળ ના આવે એમ. પછી કીધું અખંડ દોરમાં સુરતાને સાંધો, શ્વાસનો ઉશ્વાસનો દોર હાલે રહ્યો, આમાં તમે સુરતાને રાખી દો, બહાર એને નહીં કરવા દો. આને પતિવ્રતા કીધી રવિ સાહેબે કે પતિવ્રતા નારી જે પદમણી જાણે પિયું કે ખાતે, વ્યભિચારી નારી હેંડે વલખતી અણલખે લેખે ખાવે લતું. આ રવિ સાહેબે કીધું. સો સુરતા શબ્દને પેણી જાય આ પતિવ્રતા, અને જ્યાં બારે ફરે છે આ વિભીષણી છે. પછી બીજી કડીમાં કીધું કે તૂટી પડે ભલે ધરણી આકાશા સુકાય સમુદ્ર સાતું, વિશ્વાવે જેને પિયુથી નિર્ભય નામ તણો બાંધ્યો નાતો. ગંગા સતી પણ એ જ કીધું સુખ દુઃખની જેને એડકી ના આવે, ભલે ભાંગે બ્રહ્માંડ વિપતું પડે મનસની મારા હૃદયના પરમાં. આવો થઈ જવું પડે.
અને સંતો જે મહાપુરુષ થઈ ગયા ને, ડગલું પાછું નથી માંડ્યું. એટલે કુંભારામ બાપાને કેવો પડ્યો કે સુરા હોય તે સન્મુખ લડે, કાયર પાછા પડે. હું કીધું એ પછી ભક્તિમાં પાછા પડી જાય, થોડું ઘણું પૂર્વનું હોય પ્રારબ્ધનું, અને એ કદાચ આવી જાય તો પાછા પડી જાય, એ પછી ભરતો સડતો કરી નાખે. પછી કીધું પલ પલ મારા પિયુને પારખું, અખંડ દિવસ ને રાતું. હું કીધું પલ પલ મારા પિયુને પારખું, અખંડ દિવસ રાતું, ત્રણ ભવન કા અજવાળા અહોનિશ વર્ષે શું તું કે ઘડીએ મુને ભૂલાતો નથી યાર વિષય. પણ એવું બનવું પડે. બાપુ કુંભારામે પણ એ જ કીધું કે આઠ પોર દિવસ રજની અખંડ તાર બોલાય. આપણને વિચાર થાય કે ઘેટા સારતા હતા એ હુતા નહીં હોય, 4 દિવસના પોર, 4 રાતના પોર, પણ એવો થઈ જવું પડે, એવી સુરતા બની જવી પડે. પણ પેલું આસન સ્થિર કર્યું હોય ને તો થાય, નકર ન થાય. પછી થઈ જાય એવું. ઘણા સંતો વાણીમાં કહી ગયા. પછી કીધું પ્રેમ ગલીમાં મારા પિયુને પારક્યા. હા, પ્રેમ ગલીમાં મારા પિયુને પામી અનેક સુરતના ક્રાતું, પાપને પુણ્ય મટી ગયા સખી મેરા ભૂલ ગઈ સર્વે ભ્રાતું. હું કીધું પ્રેમથી જ પ્રભુને પારખ્યા. એટલે આપણે થારમાં પણ ગાઈએ છીએ કે મારો વાલો ભૂખ્યા છે, ભાવના નથી જોતા, એના આચાર વિચાર કદાચ હરિજનનો ઘર હોય ને, પણ એના ક્રમ ઊંચો હોય, ઊંચું ગીતામાં કીધો છે. અને કદાચ ગમે એવું હોય પણ એના ક્રમ નીચે છે, એ નીચો છે. એ ભાવનો ભૂખ્યો છે, પ્રેમનો છે, એને આચાર વિચારને કંઈ નથી પડી. એટલે સંતો હજી ઘણા બાકી છે. સત્સંગનો લાભ બધાનો લઈએ થોડો થોડો. વિરમભાઈ જે તો સારું.
જોજો વિરમભાઈને. વિરમભાઈ.